નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરત શહેરના છેવાડા વિસ્તારમાં આવેલા હજીરા કાંઠાના ખેતરમાંથી માનવ કંકાલ મળી આવતા હડકંપ મચી ઉઠી. સુરત શહેરના છેવાડા વિસ્તારમાં આવેલા હજીરા કાંઠાના ખેતરમાંથી માનવ કંકાલ મળી આવતા હજીરા પોલીસ દોડતી થઈ હતી. પોલીસે સ્થળ પર પહોંચી કંકાલનો કબજો મેળવ્યો હતો. જે બાદ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી હત્યાની આશંકા સાથે આગળની તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક ફોરેન્સિક રિપોર્ટમાં કંકાલ પુરુષનું હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, 30થી 40 દિવસ પહેલા મૃત્યુ થયું હોવાનું જાણવા મળે છે. જ્યાં કંકાલની ઓળખ મેળવવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ઘટનાની જો વિગતવાર વાત કરીએ તો સુરતના હજીરા કાંઠા વિસ્તારમાં આવેલી નવજાગૃતિ સ્કૂલ નજીક ખેતર આવેલું છે. જે ખેતરમાં શનિવારના રોજ સવારના સમયે મજૂરો લાકડા કાપવા માટે ગયા હતા. લાકડા કાપવા માટે ગયેલા મજૂરોને કંકાલ નજરે પડ્યું હતું. જે જોઈ સૌ મજૂરો ચોંકી ઉઠ્યા હતા અને ઘટનાની જાણ હજીરા પોલીસને કરી હતી. સુરતના સિવિલ હોસ્પિટલ ખાતે કંકાલ મહિલાનું છે કે પુરુષનું તે જાણવા ફોરેન્સિક પીએમની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેમાં પ્રાથમિક રિપોર્ટમાં કંકાલ પુરુષનું હોવાનું સામે આવ્યું હતું. ફોરેન્સિક પીએમ રિપોર્ટના અનુસાર 30થી 40 વર્ષની ઉંમરની વ્યક્તિનું આ માનવ કંકાલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું છે. જેમાં વ્યક્તિનું 3 મહિના પહેલા મોત થયા હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ફોરેન્સિક પીએમના પ્રાથમિક રિપોર્ટમાં આ હકીકતો સામે આવતા હજીરા પોલીસ દ્વારા હવે કંકાલની ઓળખ મેળવવા માટે તજવીજ હાથ ધરી છે. પરંતુ હજીરા પોલીસ માટે માનવ કંકાલની ઓળખ કરવી પડકારજનક બાબત બનીને સામે આવી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે વૃક્ષ વડે ગળા ફાંસો ખાઈ અજાણી વ્યક્તિએ આપઘાત કર્યો હોવાની શંકા છે. વ્યક્તિની ઓળખ થયા બાદ વધુ હકીકત બહાર આવી શકે તેમ છે કે હત્યા છે કે પછી આપઘાત, તેનું કારણ પોલીસ તપાસમાં સામે આવી શકે તેમ છે. Bureau chief Sunil Ganchawala, Toofan SB news, Surat.